આ બાજુ બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરના આકરા તેવર જોવા મળ્યા. ચૂંટણી અધિકારી પર તેમણે નિશાન સાધ્યું છે. ફોર્મ ચકાસણીમાં ત્રણ વકીલો રાખ્યા હોવાનો ગેનીબેનનો આરોપ છે. ત્રણ વકીલો રાખી અને વાંધા કાઢ્યાનો ગેનીબેને આરોપ લગાવ્યો છે. સાથે જ એમનું કહેવું છે કે તેમનું ફોર્મ રદ થાય એવા પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા છે. ગેનીબેને આરોપ લગાવ્યો છે કે ભાજપે જનાદેશ ગુમાવી દીધો છે અને માટે એ આવા ગતકડા કરી રહ્યું છે. ભાજપને મતદારો ઉપર વિશ્વાસ ન હોવાનું નિશાન પણ તેમણે સાધ્યું છે. તેમણે કહ્યું છે કે અમે જનતાના દરબારમાં જઈશું.
પ્રથમ તો ચૂંટણી અધિકારી, ચૂંટણી પંચનો આભાર માનવો જોઈએ કે એમને ઉમેદવારી ફોર્મમાં ત્રણ ત્રણ વકીલો હાજર રાખીને બિનજરૂરી વાંધા આપ્યા. ક્યાંક મિલકત માટેના આપ્યા, ક્યાંક પગાર માટેના આપ્યા, ક્યાંક અલગ અલગ. એટલે એ માનસિકતા બતાવે છે. જ્યારે ત્રણ ત્રણ વકીલોને હાજર રાખીને સામેના ઉમેદવાર માટે ફોર્મ રદ કરાવવા માટેના પ્રયત્ન કરવાના ભારતીય જનતા પાર્ટીની માનસિકતા હોય તો એમણે જનાદેશ ગુમાવી દીધો છે. એમને બનાસકાંઠાના વીસ લાખ મતદારો ઉપર ભરોસો નથી, એટલા માટે કરીને આટલા એમને વહીવટી તંત્રને દબાવવા માટેના પ્રયત્નો કરવા પડે છે.